ગુજરાત એટીએસે પલાસણમાં દરોડા પાડ્યા અહીંથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ ઝડપી પાડવામાં આવ્યું છે ઝડપાયેલા નશીલા પદાર્થની કિંમત કરોડો રૂપિયામાં આંકવામાં આવે છે બે લોકોની ધરપકડ કરી એટીએસએ વધુ તપાસ હાથ ધરી છે દેશના યુવાધનને ડ્રગ્સના રવાડેથી અટકાવવા માટે પોલીસ દ્વારા સતત ડ્રગ્સના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવી રહ્યું છે ત્યારે સુરત જિલ્લામાંથી ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાતા ચકચાર મચી ગઈ હતી ગુજરાત એટીએસએ પલસાણામાં દરોડા પાડ્યા અહીંથી કરોડો રૂપિયાને ડ્રગ્સ જેવા કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ ઝડપી પાડવામાં આવ્યું હતું ઝડપાયેલા નશીલા પદાર્થની કિંમત કરોડો રૂપિયામાં આંખવામાં આવી છે અત્રે નોંધનીય છે કે કરેલી ગામમાં સામાન્ય પતરાના શેડમાંથી આ નશાની ફેક્ટરી ઝડપાઈ છે પોલીસને ગુમરાહ રાખવા રહેણાંક વિસ્તાર વચ્ચે સમગ્ર રેકેટ ચાલતું હતું બાતમીના આધારે એટીએસએ દરોડો પાડી રેકેટ ઝડપી પાડ્યું હતું અને બે ઇસમોની અટકાયત કરવામાં આવી હતી એટીએસ દ્વારા ગોડાઉન સીલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી આ ડ્રગ્સ બનાવવાનું રો મટીરિયલ ક્યાંથી આવ્યું અને કોણ કોણ સંડોવાયેલા છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે ગુજરાત એટીએસે પાડેલ દરોડાની ગન સુરત જિલ્લા એલસીબી એસઓજીને તો દૂર પણ સ્થાનિક પોલીસને પણ ન આવી હતી ગતરોજ બપોરના સમયે દરોડા પાડ્યા બાદ મોડી રાત સુધી ચાલેલા ઓપરેશનમાં કરોડોની કિંમતના ચાર પોઈન્ટ પાંચ કિલોનો જથ્થો ઝડપાયો હોવાનું જાણવા મળ્યું છે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું જેમાં પીઆઈ વીએન વાઘેલા પીઆઈ સીએચ પનારા પીએસઆઈ બીડી વાઘેલા રવિ વડવાણા પીએસઆઈ એમ એન પટેલ વાયજી ગુર્જર એમ પાંચ એક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં જણાવી છે ટોટલ ત્રણ આરોપી અત્યાર સુધી પકડાયેલ છે જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું જયારે વિજય ગજેરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે જયારે હરીશ કોરાટ જે છે એ હરેશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા હતા એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે કુલ એકાવન એકર કરોડ રૂપિયાનું ગુજરાત એટીએસ તરફથી એકાવન કરોડ ચાર એક કિલો જેટલું એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે એને આર્ટ ફોર્મમાં મોકલ્યું છે એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે કેટલા સમય ત્યાં ચાલતી હતી જગ્યા કોની છે કોના નામે આ ફેક્ટરી ઊભી કરાઈ હતી કયા લાયસન્સ આધારે મેળવ્યું પણ શું બનાવતા હતા એ કઈ રીતે સમય કોઈ લાયસન્સ એની પાસે છે નહીં એક જૂનો શેડ હતો એને વીસ હજાર રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોને આપેલ છે એની માલિકી છે એની એ તે સ્તરથી તપાસ કરવામાં આવેલી છે છેલ્લા એક દોઢ મહિનાથી એને વડે રાખી હોય એ પૂછપરછ હજી ચાલુ છે પ્રાથમિક પુછપરછમાં જે હકીકત છે ઇન્ફોર્મેશન કોઈ પણ સામાન્ય પોલીસને બી મળી શકે છે કોઈ એજન્સીને બી મળી શકે છે એ ઇન્ફોર્મરને વધુ કોણ વિશ્વાસુ લાગે છે ઉપર ઉકરાતરે છે ના અગાઉની જે ફેક્ટરીઓ પકડાયેલી છે એની સાથે કઈ કનેક્શન નથી આ એક નવો જ પ્લાન હતો અને રિસન્ટલી જ શરૂ થયો હતો અને ઝડપથી ગુજરાતી કોઈ નામ નથી એની અંદર કે કોઈ બોર્ડ નથી એક અગાઉ સિંગરોડમાં જેમ ખુલ્લા ખેતરમાં શેડો એ પ્રકારનું એક રેસીડેન્સ થી થોડું દૂર એક પ્લાન હતો અને એ પ્લાનની અંદર કોઈ પણ માણસ ભાડે આપે છે તો પોતે ભાડામાં શું કરશે કોઈને કહેતા નથી પરંતુ કેમિકલ પ્રોડક્શન નું કઈ કયું હશે એવો અમારો અંદાજ છે અત્યાર સુધી જેટલી તપાસ થઈ છે પંચનામાની કાર્યવાહી ચાલુ છે એ પૂર્ણ થયા પછી બધું આરોપીના રિમાન્ડ મેળવવામાં આવશે અને એની તપાસ કેટલું કેટલું વેચું એ એક્ઝેક્ટ એનું જે રો મટીરિયલ કેટલું આવ્યું છે એની જાણકારી મળ્યા પછી એનું મેન્યુફેક્ચરિંગ કેટલું થયું છે એ ખબર એ હજી ચોક્કસ માહિતી નથી આવી પણ એ રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં હજી પ્રાથમિક પૂછપરછ ચાલી છે અને હજી પોલીસની કાર્યવાહી કાયદેસરની છે એ કરવામાં આવી રહી છે એ જ્યારે તપાસમાં નીકળશે ત્યારે આપને જણાવ ત્રણે ત્રણ ગુજરાતના છે અને એક વાપીમાં રહે છે એક સુરતમાં રહે છે અને ત્રીજો આરોપી જૂનાગઢ છે